નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો H N G U Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. કોલેજના તમામ વિદ્યાર્થીઓ માટે ખૂબ જ મોટા સમાચાર સામે આવી રહ્યા છે, એના વિશેની વાત આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છીએ. કોલેજના તમામ વિદ્યાર્થીઓ માટે એકસો વીસ કલાકની ઇન્ટર્નશિપ જે છે એ ફરજિયાત કરી દેવામાં આવી છે. તો હવે કોલેજના તમામ વિદ્યાર્થીઓ માટે ઇન્ટર્નશિપ જે છે એ ફરજિયાત છે. તો વિદ્યાર્થીઓ માટે કેટલીક અગત્યની અપડેટ જે છે એ સામે આવી રહી છે, એના વિશેની વાત આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છીએ. તો હવે શરૂ કરીએ આજનો આ વીડિયો. તો તમે આ જોઈ શકો છો, કોલેજના તમામ વિદ્યાર્થીઓ માટે ઇન્ટર્નશિપ ફરજિયાત, એકસો વીસ કલાકની ઇન્ટર્નશિપ જે છે એ છેલ્લા સેમેસ્ટરના વિદ્યાર્થીઓ કરવાની રહેશે એવું જે છે એ ફરજિયાત કરી દેવામાં આવ્યું છે. તો ઘણા બધા વિદ્યાર્થીઓ જે છે એવા છે કે એમને જે છે એ ઇન્ટર્નશિપ શોધવામાં તકલીફ પડી રહી છે. જો તમને ઇન્ટર્નશિપ શોધવામાં તકલીફ પડી રહી હોય તો તમારે જે છે એ સિમ્પલી શું કરવાનું છે, કોઈ પણ તમારે જે છે એ ઘરની નજીકની કંપની હોય, જનરલી મોસ્ટ ઓફ કંપનીઓની અંદર જે છે એ ઇન્ટર્નશિપ કરાવવામાં આવતી હોય છે. ત્રીસથી સાહીઠ દિવસની ઇન્ટર્નશિપ તમને જે છે એ ઘરની નજીકની કોઈ પણ કંપનીની અંદર જે છે એ મળી જશે. તમારે તમારું જે છે એ રેઝ્યુમે તૈયાર કરી, રેઝ્યુમે અપ ટુ ડેટ કરી અને જે છે એ કોઈ પણ કંપનીની અંદર જે છે એ ટ્રાય મારતું રહેવાનું છે. એવું નથી કે તમે પહેલી કંપનીની અંદર જશો અને ત્યાં જ તમને જે છે એ ઇન્ટર્નશિપ મળી જશે. તમારે જે છે એ પંદરથી વીસ કંપનીઓની અંદર જઈ અને એપ્રોચ કરવું પડશે, ત્યારે જે છે એકથી બે કંપનીઓ એવી હશે કે જે તમને ઇન્ટર્નશિપ આપવા માટે જે છે એ તૈયાર થશે. જો તમને એમને પણ ઇન્ટર્નશિપ ના મળતી હોય અને તમે ઓનલાઈન ઇન્ટર્નશિપ જે છે એ ઇન્ટર્નશિપ શોધવા માંગતા હોય તો એક પ્લેટફોર્મ છે ઇન્ટર્નશાલા, તમારે જે છે એ એના પર જે છે એ વિઝિટ કરવાનું છે અને એના પર પણ તમે જે છે એ ઇન્ટર્નશિપ શોધી શકો છો. હું જ્યારે એમબીએ ની અંદર જે છે એ કોલેજ કરતો હતો ત્યારે મેં જે છે એ ઇન્ટર્નશાલા દ્વારા જ જે છે એ ઇન્ટર્નશિપ શોધી હતી. તો આ ઇન્ટર્નશાલા છે, એના પર તમે જઈ અને ત્યાં જે છે એ અલગ અલગ ઇન્ટર્નશિપની ઓપોર્ચ્યુનિટી જે છે એ રજીસ્ટર્ડ થયેલી હોય છે. તો ઇન્ટર્નશાલા પર પણ તમે જે છે એ તમે ઇન્ટર્નશિપ શોધી શકો છો. હવે કેટલીક અગત્યની અપડેટ છે, આપણે એના વિશે જે છે એ વાત કરી લઈએ. તો તમે જોઈ શકો છો, ન્યૂ એજ્યુકેશન પોલિસી બે હજાર ત્રેવીસમાં લાગુ થઈ ત્યારથી યુનિવર્સિટી પાસે સમય હોવા છતાં ઇન્ટર્નશિપ માટે કોઈ કાર્યવાહી ન કરી. ઇન્ટર્નશીપનો કકળાટ, છેલ્લી ઘડીએ છાત્રોમાં દોડધાડ, અરાજ અરાજકતા ભરી સ્થિતિ. યુનિવર્સિટીએ જવાબદારી સ્વીકાર્યા બાદ કોલેજના માથે જવાબદારી નાખી નાખી દેતા છેવટે વિદ્યાર્થીઓ જાતે ઇન્ટર્નશિપ માટે જે છે એ દોડધાડ કરવી પડી રહી છે. તો ઘણા બધા વિદ્યાર્થીઓ એવા છે કે એમને જે છે એ અત્યારે ઇન્ટર્નશિપ મળતી નથી. તો ઇન્ટર્નશિપ મેળવવાનો એક જ રસ્તો છે, તમારે જાતે જે છે એ માર્કેટમાં ઉતરવું પડશે. તમારા જોડે શું સ્કિલ છે, તમે કંપનીને કઈ રીતે હેલ્પફુલ થઈ શકો છો, એના દ્વારા જ તમને જે છે એ ઇન્ટર્નશિપ મળશે. તમે એ જોઈ શકો છો, આ જે છે હું તમને ખાસ કહેવા માંગતો હતો, અનેક કંપનીઓએ રૂપિયા લઈ સર્ટિફિકેટ આપવાનું પણ શરૂ કર્યું. યુનિવર્સિટી દ્વારા ઇન્ટર્નશીપને લઈને હાથ ઊંચા કરી દેવામાં આવતા વિદ્યાર્થીઓ જાતે જુદી જુદી કંપનીઓ અને એજન્સીઓ પાસે ઇન્ટર્નશિપ માટે જવું પડે છે. સૂત્રો કહે છે કે આ સ્થિતિમાં કેટલીક કંપની અને એજન્સીઓએ ઇન્ટર્નશિપ કર્યા વગર જ રૂપિયા લઈને સીધા સર્ટિફિકેટ આપવાનું પણ શરૂ કરી દીધું છે. કુલ એકસો વીસ કલાકની ઇન્ટર્નશિપ માટે ત્રણથી ચાર હજાર રૂપિયા લેવામાં આવતાનું કૌભાંડ બહાર પડ્યું છે.
તો તમામ વિદ્યાર્થીઓને અહીંયા વિનંતી કરું છું કે ઇન્ટર્નશિપ જે છે એ ઇન્ટર્નશિપ કરવાના તમને પૈસા મળે હોય, તમારે કંપનીને પૈસા જે છે એ આપવાના હોય ને, તો આવા જે છે એ કોઈ પણ પ્રલોભનની અંદર ફસાશો નહીં. તમે જે છે એ કામ કરો છો, તમે કામ કરો છો તો એના બદલામાં તમને પૈસા મળવા જોઈએ. કામ પણ તમે કરો અને પૈસા પણ તમે આપો, આ તો ક્યાંનો નહીં. તો આવા જે છે એ કોઈ પણ નકલી સર્ટિફિકેટ જે છે એ મેળવવાનો ટ્રાય કરશો નહીં. ઇન્ટર્નશાલાનો તમે ઉપયોગ કરો. તમારા ઘરની નજીકની જે પણ તમારા વિસ્તારની કંપની હોય તમે ત્યાં જઈને અપ્રોચ કરો. સો કંપની ના પાડશે તો તમને કોઈક ને કોઈક તો જે છે એ હા ચોક્કસથી પાડશે. એક શનિવાર અથવા રવિવારે જ્યારે કંપની અમુક વાર શનિ રવિમાં બંધ હોય છે, કોઈ ચાલુ દિવસે જ્યારે તમારી કોલેજ જે છે એ બપોરે બાર વાગે પતી જતી હોય તો બાર વાગ્યા પછી તમે જે છે એ તમારું રિઝ્યુમે લઈને નીકળી પડો, ચોક્કસથી તમને જે છે એ ઇન્ટર્નશિપ મળશે. આવા જે છે એ સર્ટિફિકેટ ડાયરેક્ટ લઈ લેશો નહીં, ઇન્ટર્નશિપનો કોઈ પણ મતલબ નહીં રહે અને ખાલી ખોટા તમારા ચારથી પાંચ હજાર રૂપિયા જે છે એ વેસ્ટ થઈ જશે. તો આ જે છે એ તમે ખાસ ધ્યાન રાખજો, કોઈને પણ તમારે જે છે એ એક પણ રૂપિયો આપવાનો નથી. આવા ખોટા સર્ટિફિકેટ જે છે એ લેશો નહીં. નવી એજ્યુકેશન પોલિસી અંતર્ગત છેલ્લા સેમેસ્ટરમાં અભ્યાસ કરતા તમામ વિદ્યાર્થીઓ માટે ઇન્ટર્નશિપ ફરજિયાત કરવામાં આવી છે. અત્યાર સુધી યુનિવર્સિટી દ્વારા ઇન્ટર્નશિપની જવાબદારી સ્વીકાર્યા બાદ હવે કોલેજો અને ડિપાર્ટમેન્ટને માથે જવાબદારી ઢોળાવી દેવામાં આવી હતી. અનેક કોલેજો હવે છેલ્લે ઘડીએ વિદ્યાર્થીઓને પોતાની રીતે ઇન્ટર્નશિપ કરવા માટે સૂચના આપી દેવામાં હાલમાં અરાજકતા ભરી સ્થિતિ જોવા મળી છે. નવી પોલિસી જે છે એ બે હજાર ત્રેવીસની અંદર લાગુ કરવામાં આવી. છેલ્લા સેમેસ્ટરના વિદ્યાર્થીઓને જે છે એ ઇન્ટર્નશિપ કરવાનો નિર્ણય જે છે એ ફરજિયાત કરી દેવામાં આવ્યો છે. તો આ જે છે એ મોટા મોટા એ સમાચાર છે કે ઇન્ટર્નશિપ જે છે એ ફરજિયાત કરી દેવામાં આવી છે. તો એના માટે જે છે એ હવે તમારે જે છે એ ટ્રાય કરવો પડશે. સરકારની સ્પષ્ટ ગાઈડલાઈન ન હોવાથી યુજી કોલેજોમાં છેલ્લા વર્ષમાં વિદ્યાર્થી છેલ્લા વર્ષમાં ભણતા વિદ્યાર્થીઓ ઇન્ટર્નશિપ મુદ્દે હેરાન. આર્ટ્સ, સાયન્સ, કોમર્સમાં વિદ્યાર્થીઓ પોતાની રીતે ઇન્ટર્નશિપ શોધી બીઈ માટે પેઇડ ઇન્ટર્નશિપની સુવિધા. તો જે આર્ટ્સ, કોમર્સ અને સાયન્સના વિદ્યાર્થીઓ છે એમને એમની રીતે જે છે એ ઇન્ટર્નશિપ શોધવી પડશે. જ્યારે જીટીયુ દ્વારા જે બીઈની અંદર અભ્યાસ કરતા હોય એવા વિદ્યાર્થીઓને જે છે એ ઇન્ટર્નશિપ આપવાની જે છે એ જાહેરાત કરવામાં આવી છે. ઇન્ટર્નશિપ કરે તમે જે છે એ ઇન્ટર્નશિપ તમે બે રીતે કરી શકો છો. ફ્રી પણ ઇન્ટર્નશિપ હોઈ શકે છે, પેડ પણ ઇન્ટર્નશિપ હોઈ શકે છે. એ પેડ ઇન્ટર્નશિપની અંદર તમને જે છે એ સ્ટાઇપન્ડ આપવામાં આવે છે. જો તમે ફ્રીની અંદર ઇન્ટર્નશિપ કરો છો તો તમને જે છે એ માત્ર ને માત્ર દરેક કામ જે છે એ શીખવાડવામાં આવે છે, તમને એના જે છે એ કોઈ પણ પૈસા મળતા નથી. તમામ વિદ્યાર્થીઓ ખાસ ધ્યાન રાખજો, ઇન્ટર્નશિપ કરવા માટે તમારે એક પણ રૂપિયો જે છે એ ચૂકવવાનો હોતો નથી. તો આવા જે છે એ સ્કેમથી તમે જે છે એ બચીને રહેજો. તો મિત્રો, આ હતો આજનો વીડિયો, જેની અંદર તમે ઇન્ટર્નશિપ કેવી રીતે મેળવી શકો છો અને ઇન્ટર્નશિપ અંગે જે સ્કેમ થઈ રહ્યા છે એના વિશે હું તમને જણાવવા માંગતો હતો. Thank you, thank you so much for watching.